એટલે ભૂપેન્દ્રભાઈ તમે જે પણ હોય તાકાત હોય તમે જેના કહેવાથી તોડ્યું હોય આજે એક સાથે આખા ગુજરાતમાંથી અવાજ ઉઠશે અને તમને જો બે હજાર સત્યાવીસ પેલા કારણ કે જો તમારે બચાવી હોય તો ફરીથી તેને બનાવડાવી દો હું સન્માન કરીશ માલધારી સમાજ સન્માન કરશે આ એંગલ ઉપર આપણે જઈએ છીએ પ્લાનિંગ કરીએ છીએ આજે અને હા ખૂબ ખૂબ આભાર તરીકે તમને રિક્વેસ્ટ કરીએ છીએ બિલકુલ માલધારી તરીકે હું અહીંયા આવ્યો છું એક વસ્તુ એ બીજું કે આપણા જેટલા પણ માલધારી આગેવાનો છે નેતાઓ છે કે ધરગુરુઓ છે કે જેમને કહેવાથી આપણે આવ્યા સમજી લેજો તમે કે ધરમગુરુઓના કહેવાથી આપણે ચાલે કે અહીંયા મત આપવાનો છે ને આપણે આપ્યું ધર્મગુરુ આજે ભાજપને નથી કહી શકતા આજે આપણી ધરમગુરુઓના મંદિરો તોડે તો તો આપણે પહોંચી જઈએ છીએ ને સવાલ એ નથી સવાલ એ છે કે આપણે સૌ એ જાગવાની જરૂર છે જ્યારે બે હજાર બાવીસની ચૂંટણીથી ત્યારે મેં કીધેલું કે આ લોકો રહેવા નહીં દે અહીંયા જ કીધેલું તમને ખબર હત હાકે હું આ લોકો ની છઠી ને ઓળખું છું ભાજપ ફળા સમજી લેજો અને જિંદગીમાં આપણું કોઈ પણ માલધારી નો દીકરો હોય મારે ખંભાળિયા માં ત્યાં કેટલાક ધર્મગુરુઓ પહોંચ્યા હતા ભાઈ ભાજપ ને મત આપજો મેં તમે શું કરી આવ્યું છું મને સમજાવ મતદાન આમાં આપણે લાવવું નથી રાજકારણ લાવવું નથી પણ મારો મુદ્દો એ છે કે તમે ઉદ્યોગપતિઓને જો જૂના શરતની નવી શરતમાં કરીને જો આપી શકતા હોય ચોરસ

એ તોડી દોજો અને એટલા માટે તોડી દોજો કે માલધારી છે ગરીબ છે શ્રમિક છે એટલે તમારા બાપની તાકાત હોય તો અમિત શાહ મકાન તોડો જોઈએ અને એવો કયા હું એમ કઉ છું કે આજે એક આપણે કે કેટલા ભાજપના નેતાઓ ગેરકાયદેસર મકાનો કર્યા છે અને એના તોડાવીશું જો આ મકાનો ફરીથી બનાવવામાં નહી આવે તો એના મકાન તોડાવીશું તમે કાયદો લો છો ને આ ઓગણીસો નો છે આપણે સુપ્રીમ કોર્ટ સુધી લડવા આપણે તૈયાર છીએ મારું કહેવાનું છે કાયદા પ્રમાણે થાય જોઈએ ઠીક છે કાયદા પ્રમાણે થાય ભાજપનો એક પણ નેતા સોગંદનામુ કે એક જિંદગીમાં એણે ખોટું નથી કર્યું ભાજપનો એક પણ નેતા એવું કે અમે દબાણ નથી કર્યા આપણે પાંચસો દબાણો કાઢીશું મંત્રીઓના દબાણો છે મારી પાસે લિસ્ટ છે તો જાઓ અને કમિશનરને કહીશું કમિશનરને એવું કહેશું આપણે એવું હશે તો હું આવીશ કે તારા ત્રેવાળો તો દાલ હું તને દેખાડું ભાજપના નેતાનું અને તોડ બતાવો ચામ કેમ ભાઈ ગરીબ ઉપર તમે ચડી બેસો છો બીજું મારા ધર્મગુરુ અને આપણાને કેવું છે આપણા ધર્મગુરુઓ અહીંયા આવે ને ત્યારે નહીં તમારા કહેવાથી અમે મતદાન કર્યું છે ભાજપને તમારે અહીંયા ફરીથી મકાન ઊભા કરાવડાવી દેવા પડે આ તમારી ફરજ છે અને તમે જો ભાજપને ન કહી શકતા તો ભાજપ જાહેરમાં કહો કે ભાજપથી અમે છેડો પાડીએ પછી અમે બેઠા છીએ ને ધર્મગુરુઓને હું એમ કહેવા માંગુ છું કે આપણે હિન્દુવાદી છીએ તમે છો ને અમે આપણે બધા તૈયાર પણ આપણી સમાજને અત્યારે છબી ખડાઈ રહી છે કે આ લોકો ઉપરથી એવા ઇનપુટ છે કે હિન્દુ મુસ્લિમ મુસ્લિમોને રાખે છે આ લોકો વિધર્મીઓને રાખે છે સાહેબ એટલે આ છબી ખરડાય છે એટલે ધર્મગુરુએ આમાં ઇન્ટરસેટ કરવું પડશે અને અમને આ છેલ્લી કક્ષાના અમને તો ગણી લીધા અમે આ કઈ રીતનું અમે સહન કરી શકીએ સાહેબ કેમ કે બે બાજુના છે બતાવવાના ચાવવાના સાહેબ કેમ કે જે નેતાઓ આક્ષેપ કરી રહ્યા છે ઉપરથી કે ભાઈ આ લોકો તો પછી આ કઈ રીતનું અમે શું હિન્દુ મુસ્લિમ ગુજરાત ગુજરાતમાં કેટલો વર્ષે બરાબર છે ચારણ બડવાડ રબારી આહીર આ બહુ મોટો સમાજ છે હવે એ માલધારીઓને બીજા માલધારીઓ મુસ્લિમો જયારે મારા ઉપર કીધું કીધું ત્યારે ત્યારે મેં કે જાગો અને બધા માલધારીઓ મારા માટે નથી કઈ ફેર નથી પડતો આજે તમને ફેર નહીં સમજી લેજો પણ સવાલ એ છે કાલે તમારા ઉપર આવશે

આગળ આવ્યું છે આ જ મુખ્યમંત્રીનું કહું છું તારે તારે જશ લવતા અત્યારે લઈ લે બરાબર માર જોતો બરાબર હું અહીંયા વિશ્વમાં નહીં બીજી વાર મત માંગો ને નહીં આવું ચારણનો દીકરો તો નહીં આવું બોલો ભૂપેન્દ્ર પટેલમાં તકાતો તો ફરીથી અહીંયા મકાન બનાવવાની આપી દે નહીં તો હું ચેલેન્જ આપું છું માં સરકાર બનશે આ જ અધિકારીઓ જેણે તોડ્યું છે એને સસ્પેન્ડ કરવામાં આવશે જેણે કીધું છે એના ઘર પાડવામાં આવશે અને અહીંયા ફરીથી મકાન બનાવવાનું

અને કે રાજકીય પરિપ્રેક્ષમાં લડવું પડશે ત્રણે ત્રણ લઈ રાજકીય પરીક્ષા એટલા માટે કે જેટલા પણ આપણે ભાજપના કે કોંગ્રેસના આપના નેતા છે બધાને ફોન કરવાના કે તમે કોની જોડે છો ભાઈ બરાબર છે આજે રાજ્યસભાનો સાંસદ બનાવી દીધું તમને એટલે ભાઈ તમારે મૂકી દેવાનું સમાજને તમે સમાજને વહીવટ કરી લેશો જેટલા પણ નેતાઓ છે ભાજપ કોંગ્રેસ આમ આદમી પાર્ટીના એને ક્લિયર કરવું પડશે કોની જોડે છે સમાજ જોડે છે કે દલાલી કરવી અને આપણો મુદ્દો એ છે કે આજે અહીંયા પડ્યા જો અહીંયા મજબૂતાઈથી વિરોધ ન થયો હું દિલ્હી હતો મારી પાસે ઘણી વખત આવી ગયા છે મળ્યા હતા બરાબર છે મેં એવું કીધું હતું હું દિલ્હીથી આવતાની સાથે હું કાલે જ આવું છું દિલ્હીથી રાત્રે અને મેં એવું જ કીધું હું કાલે પહોંચું છું સવાલ અહીંનો એકનો નથી જો ભાજપ અહીંયા ચાખી ગયું લોહી ચાખી ગયું ને આપણે ખબર પડી કે આ માલધારીઓ નમાલા છે તો આ ભાજપ પડાય એક પણ જગ્યાએ માલધારીઓને રહેવા નહીં દે એ ગીરમાંથી ગાઢશે બરડામાંથી ગાઢશે

કે આજે એક માલધારીનો સમાજનો પડ્યો છે આપણે સાઇન કેમ્પેન ચલાવવા આખા ગુજરાતમાં અંકિત કિરણભાઈ મહેશભાઈ તમે બધા કે માલધારીઓ જેટલા પણ છે સોગંદ ખાય તમામ માલધારી બરાબર બરાબર ના મુખ કરે કે માલધારીઓ માલધારીઓ સાથે સરકાર સાથે એક વખત સાહેબ લાખ સાઈન થઈ ને અને લાખ લોકોએ નક્કી કર્યું કે હું સો મત ફેરવી નાખીશ અહીંયા ફરીથી ભૂપેન્દ્ર પટેલ મકાન બનાવવા આવશે તાકાત મતદાનની છે અને તમામ ધર્મગુરુઓને પણ અમારી સમાજ તો માતા દેવીઓને માનનારું સમાજ